નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં છો? વિભાગ એ જોઈ લીધો હશે, વિભાગ બી જોઈ લીધો, વિભાગ સી માં જવાના છે, દડબડાટી બોલાવાના છે. ગુજરાતી મીડિયમ વાળા હોય કે ઇંગ્લિશ મીડિયમ વાળા હોય, બંને માધ્યમ માટે છે. સેમ ક્વેશ્ચન છે. ગુજરાતી ગુજરાતીમાં જોવે અને ગુજરાતી પ્રશ્ન છે એ પૂછાય તો એને ઇંગ્લિશમાં તમારે જોવાનો. આટલો ડિફરન્સ છે, બીજો કોઈ ડિફરન્સ છે નહીં. જી હા મિત્રો, હું Abhishek Dave છે પરિચય. મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. પણ જો ક્યાંયથી તમને સૂચના મળી હોય કે ભાઈ આવડી આ ગુજરાતની નંબર 1 ચેનલ છે, તમે પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો જેથી રસ પી લે, અને તમે લાઈક કરી દેજો. માણસના ત્રણ કર્તવ્ય છે, તમને ખબર જ છે આઠમા પાઠની અંદર. એટલે આ ત્રણ કર્તવ્ય તમારે પણ કરવાના છે, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ. આજે જોવાના છે આઈએમપી પ્રશ્નો જોવાના છે. આમાંથી કયો પાઠ કરવો અને કયો પાઠ ન કરવો એની પણ આપણે છેલ્લે ચર્ચા કરશું. પણ આટલા પેરેગ્રાફ, આટલા પ્રશ્નો અને મેઇન તો સંસ્કૃત વાક્ય બનાવવાનું છે એ આપણે જોવાના છે. એટલું આવડી ગયું એટલે કાંઈ ઘટવાનું છે નહીં. 16 16 માર્ક આવી ગયા. પેલા બે વિભાગમાં જેમ આવ્યા એમ 80 નો ટાર્ગેટ છે મારો, તમારો 80 નો ટાર્ગેટ છે, હા કે ના કોમેન્ટ કરજો ભાઈ. આના પછી આખો ગ્રામર સેક્શન આવશે, ભૂકા જ કાઢવાના છે. ઘટોત્કચ, પ્રવિશ્ય, અયે અયમ અત્ર ભવાન, ધૃતરાષ્ટ્ર અને એહી એહી પુત્ર, આ બંનેનું સંમિલ્ય, આ બંને ભેગા મળીને ફકરો બને છે, તો એક ફકરો ઈ જોવાનો. પછી શકુની વાળી વાત, યદિ સ્યાદ વાક્ય માત્રેણ નિર્જિતેયમ વસુંધરા વાળી વાત, આની પીડીએફ મળી જશે. આગળ ધૃતરાષ્ટ્ર યદા ક્યાપયતિ ભગવાન ચક્રાયુધ, બરાબર એ વાત. હવે આવ્યો સુનીત. બાપુ સુનીત અને પુનીતનો ફકરો હશે એવું મને લાગે છે, બરાબર? એટલે સુનીત પુનીત વાળો ફકરો ખાસ કરી લેજો. એટલે મેં આમ ટાંકી ટાંકીને મૂક્યો છે આખો. ભ્રાત માર્ગે કદાચ દુર્ઘટના ઘટંતી ઈ, પ્રસ્તરાદેસ્તુ અચેતના વચલી વાત, પછી પેલું કામ દુખાનુભૂતિ, આ તમને ટૂંક નોંધમાં આવી શકે છે. પછી પથ્થરો શું કરે છે એ વાત, પછી સુનીત કહે છે સાચું બોલે છે ભાઈ, મેં પણ ગાય જેવા પશુઓને જોયા છે એ વાત. હવે આવ્યો 14મો પાઠ. 14મો પાઠ તમે એમ કહો સાહેબ કાંઈ સમજાતું જ નથી, મૂંઝાવમાં હું છું, હમણાં તમને કહી દઉં છું શું કરવું. હમણાં જોજો 14મો પાઠ કેમ તમારો કઢવી દઈશ નહીં જોજો. પણ તમને આવડે છે તો પૂછાય એવી શક્યતા છે, પણ છતાંય તમને ન આવડે તો હાલશે, એ કહી દઈશ હમણાં. ભાઈ કદાચ ચંદ્રગુપ્ત આવડે તો કરી નાખવાનું. જયતુ જયતુ ત્વાદિયા વાળી વાત, કિમ મેં ભયમ દર્શયતિ વાળી છેલ્લી વાત, બરાબર? આગળ ચંદ્રગુપ્તને છળ વાળી વાત. હવેનો પાઠ 8 અને 19 કરજો, તમે મને યાદ કરશો ને એના પછી ત્રીજો ઓપ્શન તમે ચોથાને આપજો. ઓકે, આગળ ન ભેતવ્યમ ન ભેતવ્યમ વાળી વાત, બાઢમ મહત્વની વાત, ઇદમ ઉદ્યાનમ પ્રવિશ અગ્રતઃ વાળી વાત, પઠનસ્ય તાવદર્થમ જ્ઞાતુમ ઈચ્છામિ એ વાત. અવિધા, હાય રે વાઘે મને પકડી લીધો છે, વાઘના મોઢામાંથી મને બચાવો, ખરેખર મારા ગળામાંથી લોહી વહી રહ્યું છે, આખી વાત. પછી વાઘ જે છે એ મોરનું રૂપ લઈને ભાગી ગયો. પછી કે છે હી હી ચંપક કદમ સપ્ત પર્ણ ચંદન તગર ખદીર કદલી વાસવા કિરણ માલતી, આખી લાઈન વાત ઉદ્યાનનું વર્ણન કરી લેવાનું. આટલા કરી લ્યો એટલા ફકરા છે. હવે ના છે આમાંથી બેઠે બેઠો ફકરો આવવાની શક્યતા છે, પણ આટલા ડાયલોગ આવડે છે કે નહીં? ન અયમ અક્રમઃ, કે ભાઈ આ ક્રમ છે એ કેવો છે? ભાઈ આમાં તમને હું જોડકા આપણે જોડીને બતાવી દઈએ એટલે વાંધો આવે નહીં. આ ક્રમ છે એ કેવો ક્રમ છે? ન ન અયમ અક્રમઃ, આ કોણ બોલે છે? કે ઘટોત્કચ. કિમ આજ્ઞાપયતિ ભગવાન ચક્રાયુધ, શું ભગવાન ચક્રાયુધની આવે છે? તો ધૃતરાષ્ટ્ર. તમને ડાયલોગ ઉપર જ ખબર પડે. યદિ સ્યાક વાત્ય મોસ્ટ આઈએમપી વસુંધરા, વસુંધરા વાત આવે એટલે શકુની જ કરી લેવાનું. અક્ષાન વિમુચ્ય ભય, પાસા મૂક અને બાણ ધારણ કર, તો એ તો સીધી જ વાત છે, કોઈ નો આવે આમાં. ડી આવે એટલે આમાં ડી છે નહીં, એટલે અહીંયા તમારે સમજી લેવાનું ઘટોત્કચ આવે, બરાબર. આગળ શું છે? તો કે અક્ષાન વિમુચ્ય ભવબાણ યોગ્ય. તો ભાઈ આમાં તમને ખબર પડી ગઈ કે ઘટોત્કચ. ન વયમ દૂત ઘાતકા, ભાઈ હું દૂતને અણનારા નથી, દુર્યોધન કહે છે. કોણ કહે છે? દુર્યોધન. મર્ષયતુ ભવાન, ભાઈ છોડી દે મારી વાત સાંભળ. કોણ કહે છે? ધૃતરાષ્ટ્ર. અક્ષાન વિમુચ્ય ભવબાણ યોગ્ય, ભાઈ પાસા મૂકી દે તો ઘટોત્કચ. ન વયમ દૂત ઘાતકા, અમે દૂતને અણનારાઓ નથી, તો એમાં કોણ આવી જાય? દુર્યોધન. મર્ષયતુ ભવાન, છોડી દે ધૃતરાષ્ટ્ર. શાંતમ પાપમ શાંતમ પાપમ, કોણ બોલે છે? ઘટોત્કચ. વાક્યે વાક્યે ભવેત સર્વ, મોસ્ટ ટાઈમ યાદ રાખજો શકુની. અને ભો ભો પ્રકૃતિ, ભાઈ તું તો તારા સ્વભાવ ઉપર ગયો, કોણ આવે? ઘટોત્કચ. આગળ શાંતમ પાપમ તો કે ભાઈ ઘટોત્કચ, વાક્ય વાક્ય તો શકુની જવાબ છે એનો. ચલો આગળ આવ્યું, માર્ગે કદાચિત દુર્ઘટના આપી ઘટંતી સત્યમ, તો માર્ગે કદાચિત દુર્ઘટના તો પુનિત ને સત્યમ વદતી તો સુનીત, તે તથૈવ તિષ્ઠન્તિ તો સુનીત, દ્વિતીય કાર્યમ કિમ અસ્તિ, બરાબર પુનિત અને સુનીત. સ્વકીયમ રક્તમપि તસ્મૈ દાતવ્યમ મનુષ્યા ન સ્મઃ, તો રક્તમ તો પુનિત અને વયમ તો મનુષ્યા તો સુનીત. હવે સાહેબ આવું બધું કરી છે, પણ હવે આમાં કઈ મને ખબર નથી પડતી સાહેબ કેમ કરવું. તો આટલા જોઈ લ્યો, હમણાં હવે હું તમને આપીશ ને તમે જવાબ મને આપી દેશો કે શું જવાબ આવે. આટલા જોડકા છે ખાસ કરી લેવાના છે. ભવાન એવ તાવત પ્રથમઃ, કોણ આવે? તો કે ભાઈ ચાણક્ય. ન જાનામી કુત્ર ગતઃ, તો કે ચંદનદાસ, બરાબર. પ્રવિશ અગ્રતઃ તો પરિવ્રાજક, પૃષ્ઠતઃ શાંડિલ્ય, પુરતઃ શાંડિલ્ય, સત્યમ મયુરઃ, ક્ષણે ક્ષણે ક્ષીયમાણે કિમ રમણીયમ, પઠનેન કિમ ભવિષ્યતિ, પરિવ્રાજક શાંડિલ્ય, મયુરા ઉદ્ઘાટયામિ અક્ષિણી. અને આ હવે સાહેબ આમાં મને હારું ખબર જ ન પડી.
કે સાહેબ મારે આમાં કેમ કરવું, જોડકું પૂછાય તો મારે જવાબ કેમ આપવો? હવે તમે સાંભળજો, સમજજો અને મને પછી કહેજો કે ભાઈ આમાં શું આવે. હવે તમને જે પૂછાય છે ભાઈ, એ પૂછાય ચેપ્ટરના નામ કેટલા છે? 4, 8, 14. આ ત્રણ પ્રશ્ન પૂછ્યા આપણને, બરાબર ને? નથી દેખાતું આ? ઠીક. તો આગળ એમાં કીધું કે ભાઈ આમાં મારે શું કરવાનું? 4, 8, 14. અહીંયા તમને જવાબ આપ્યો છે 4, 14, 8, 4, 14, 8 અને 19. તો પેલા મારામાંથી હું કાઢી નાખવાનું, કયો પાઠ અહીં નથી આપ્યો? તો કે સાહેબ 19મો પાઠ નથી આપ્યો, કાઢી નાખ્યો. હવે ત્રણ પ્રશ્ન અને ત્રણ જવાબ. હવે સીધી વસ્તુ છે, આ ચોથાનો ચોથો, આ આઠમાનો આઠમો અને 14માનો 14મો. બેઠે બેઠો જવાબ મળે, કાંઈ મૂંઝાવાય નહીં, બરાબર? પડી ખબર? હજી આની પ્રેક્ટિસ કરાવીશ એટલે હમણાં ખબર પડશે. આખા જોડકાનો વિડીયો છે એ જોઈ લેજો. ટ્રીક એક માર્કે તમારો ક્યાંય જવાનો છે નહીં. ટ્રીક આમાં આગળ મૂકી જ દીધી છે ડિસ્ક્રિપ્શનમાં, ઉપર પણ ફરતી હશે, જોજો. હવે પ્રશ્ન ક્યાં ક્યાં કરવાના? ઘટોત્કચ શકુનીને સિંહ સલાહ આપે છે. ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? અભિમન્યુનું મૃત્યુ મોસ્ટ આઈએમપી. વિલાપનું વર્ણન, કયા પથ્થરને મનુષ્ય સાથે સરખાવવામાં આવ્યો છે? દુર્ઘટનાના સાક્ષી માણસના ત્રણ કર્તવ્ય, તમારે ત્રણ કર્તવ્ય ખબર છે ને? કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? આઈએમપી. ચાણક્ય કઈ કઈ રીતે અત્યાદર વ્યક્ત કરે છે ચંદનદાસ પ્રત્યે? મત ચાણક્યના મત અનુસાર ચંદ્રગુપ્તના રાજ્યમાં શું ફરક હતો નંદમાં અને એમાં? ચાણક્ય ચંદનદાસને કઈ રીતે ભય બતાવે છે? આઈએમપી છે આ, મોસ્ટ આઈએમપી. રાક્ષસના પરિવારની ચોપડી કરવા ચંદનદાસ શું ઉત્તર આપે છે? મોસ્ટ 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 આઈએમપી. વિદ્યાભ્યાસ શા માટે કરવો જોઈએ? પછી જવા દો. મહત્વનો આવ્યો પાછો સાંડિલ્યએ કરેલું ઉદ્યાનનું વર્ણન ટૂંકનોંધમાં પણ આવે, બરાબર? સાંડિલ્યએ પ્રવેશતા કેમ ભય અનુભવે છે? હવે ટૂંકનોંધ આવે છે, આટલી ટૂંકનોંધ આવડે છે ભાઈ? જો અઘરું કરવું હોય તો જતુ ગ્રહ પૂછે. ઘટોત્કચનું પાત્ર લેખન તમને આવડે સહેલું. શ્રી કૃષ્ણનો સંદેશ આવે. અભિમન્યુએ કરેલા વિલાપનું આ ખાસ કરજો. સાક્ષીભૂત માણસની ફરજો, ત્રણ ફરજો ખબર છે. પ્રથમ કર્તવ્ય દુઃખની અનુભૂતિ, ખાસ કરી લેવાનું. અમાત્ય રાક્ષસ, રાજા સીબી, ચાણક્ય, ભગવત જુકિયમ. અઘરું પૂછવું હોય ઓપ્શનમાં તો ભગવત જુકિયમ નીકળે. અને વિદ્યાભ્યાસ અને પરિવ્રાજક, બરાબર? આટલી ખાસ કરી લેવાની. અહીંથી જોજો, હવે તમારો માર્ક કપાય છે, અહીં કપાય. ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા, આખો વિડીયો ઇન ડિટેલ સમજાવ્યો, જોઈ લેજો. ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનક આસીત. આટલા આવડે છે. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે. ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. અમે દૂતના હણનારા નથી, વયમ દૂત ઘાતકાઃ ન, આઈએમપી છે. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે, આઈએમપી છે. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ.
આ શકુની બોલે છે, એષ શકુની વ્યાહરતિ. ભાઈ હું ઘટોત્કચ પ્રણામ કરું છું. અહમ ઘટોત્કચ અભિવાદય. એ અંતે રાજપુરુષો જવા દો. પહેલું કાર્ય આ યાદ કરી લેવાનું, પ્રથમ કાર્યમસ્તિ દુઃખાનુભૂતિ. તમને ફકરામાં આવી જાય. આપ બરાબર કહો છો, ભવાન યથાર્થમ બ્રવીતિ. આ એવું અગત્યનું પાછું પુનિત અને સુનિત પરસ્પર વાતચીત કરે. પુનિત સુનિતૌ પરસ્પરમ સંવદતઃ. રસ્તા પર ક્યારે માર્ગે કદાચિત દુર્ઘટના અપી ઘટંતી. મોસ્ટ આઈએમપી આવ્યું, પથ્થરો અચેતન હોય છે. પ્રસ્તરાહ અચેતનાહ આસીત ભવંતી. માણસ મોસ્ટ આઈએમપી, માણસ સુખ અને દુઃખ, માનવ સુખમ ચ દુઃખમ ચ અનુભવતી. આ આઠમો પાઠ ખાસ કરજો. મારા દિલમાં એવું થાય છે, મને ધક ધક કે ભાઈ આ પૂછાય એવું. આપણા ત્રણ કર્તવ્ય છે. અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ, વિના કારણમ દુર્ઘટના ન ભવતી. પહેલા તો આપ જ છો, ભવાન એવ આ કરજો તાવત પ્રથમ. શાબાશ ચંદનદાસ સાધુ, ચંદનદાસ સાધુ. અમાત્ય રાક્ષસના પરિવારજનો મારા ઘરે હતા. અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનઃ મમ ગૃહે આસીત. તમે રાક્ષસના પરિવારને રક્ષો છો. ત્વમ રાક્ષસસ્ય ગૃહજનમ રક્ષસી. અત્યાદરઃ શંકનીય, વધારે પડતો આદર શંકાસ્પદ. હવે મહત્વનો યાદ રાખજો, ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત ન થાય. મોસ્ટ ટાઈમ બી પઠનેન વિના ન પ્રાપ્યતે વિદ્યા. અને શાંડિલ્ય ડરવાની જરૂર નથી. ન ભેતવ્યમ ન ભેતવ્યમ. હવે તમે એમ કહેતા હતા કે સાહેબ હવે આમાં કઈ કયો ભેગું નથી થતું, ચાર પાઠમાં શું કરવાનું? તો આપણી પાસે બે ઓપ્શન છે, 4, 14, 8 અને 19. તો હવે આપણે શું કરવાનું? તો સૌથી પહેલા આ પાઠ આવડે છે. હવે આ પાઠમાંથી સેલો કયો? તો કે અમુક કહેશે મને આ આવડે, અમુક કહેશે મને આ આવડે. કોઈ પણ ત્રણ પાઠ કરવાના. સપોઝ કે તમને 14મો પાઠ અઘરો લાગે છે, જવા દો. શેના માટે જવા દો? ભાષાંતર માટે. 14મા પાઠમાંથી શું કરો? તો કે ગુજરાતી પ્રશ્ન કરો. બીજું શું કરો? બરાબર, તો કે છે ટૂંક નોંધ કરો. બાકી જવા દો. શું કરો? જવા દો. બરાબર. અને ફકરો ખાસ ખાસ 8, 19 નો ફકરો ખાસ કરજો. 8, 19 નો ફકરો અને ઓપ્શનમાં ચોથો. તો ત્રણ જ ચેપ્ટર કરવાના ખાલી. કેટલા ચેપ્ટર કરવાના સાહેબ? ત્રણ ચેપ્ટર કરવાના. કયા કયા? 4, 8 અને 19. કયો પાઠ ઓપ્શનમાં નીકળી જાય સાહેબ? 14મો. પણ 14માંથી મારે શું કરવું છે સાહેબ? તો કે ગુજરાતી પ્રશ્ન કરવો છે. બીજું મારે શું કરવાનું સાહેબને પૂછ્યું તો સાહેબ એમ કે આમાંથી એક જ વસ્તુ કરો. શું કરો? ટૂંક નોંધ કરો. એટલે તમારા 16 માર્ક આવી ગયા. કેટલા માર્ક આવી ગયા? 16 માર્ક. ગુડ, સરસ કહેવાય. આ તમને આવડી ગયું છે. આની ટ્રીક છે. હવે આના પછી વ્યાકરણનો વિડીયો આવશે નોન સ્ટોપ. વ્યાકરણના વિભાગ કેવા આવશે પણ હું કહેતો જાઉં છું કે ભાઈ પહેલા તમને કાળનો એક વિડીયો આવશે, એમાં એમસીક્યુ આવશે. કાળ પછી શું આવશે? તો કે ભાઈ કાળ અને વિભક્તિ ભેગા આવશે એક વિડીયોમાં, બરાબર? આ પેલું. પછી બીજું શું આવશે? તો કે ભાઈ સંખ્યા પદ આવશે, ઉપપદ આવશે અને સાથે કૃદંત આવશે. ત્રણ વિડીયો આવશે. અને આના પછી સાહેબ શું આવશે? તો આવશે સાહેબ સમાસ આવશે અને સંધિ આવશે. શું આ બધાથી શું થશે સાહેબ? તો કે 16 માર્ક આવશે. કેટલા માર્ક આવશે? 16 માર્ક. અને લાસ્ટ વિડીયો છે એ વિભાગ ઈ નો આવશે. શેનો આવશે? વિભાગ ઈ નો. અને આ પતી જાય એટલે આવશે ઊંધિયું. શું આવશે? ઊંધિયું. ઊંધિયું એટલે શું આવે સાહેબ? તો કે ભાઈ મિક્સ આવે. શું આવે? મિક્સ. આ આવી ગયું. આ મિક્સ તમને કેટલા માર્ક અપાવશે? 80 માર્ક. જો એમાંય આઠડો જ બન્યો, હે, કુદરતી આઠડો બન્યો, આપણે વિચાર્યું નહોતું. દેખાય છે ઊંધિયું મિક્સ, આ 80 80 ગ્રામ બે બાજુ, બરાબર? પૂરા માર્ક આવવાની સંભાવના શક્યતાઓ તમે થઈ શકો. સાહેબ આ બધું તમે કર્યું તો અમારે શું કરવાનું? તમારા માટે બધુંય તમે કરો છો, અમે શું કરી સાહેબ? અમારે એક જ કામ કરવાનું, ગુરુ દક્ષિણા આપવાની. કેટલા લોકોને? 11 લોકોમાં ચેનલને પહોંચાડવાની. 11 આઈડી હોય, 11 મોબાઈલ હોય, ઘરમાં જેટલા મોબાઈલ હોય, જે કાંઈ પણ હોય, પણ આપણે સંસ્કૃતને આગળ વધારવું છે, સંસ્કૃતિને આગળ વધારવી છે અને સંસ્કૃતનું નામ રોશન કરવું છે. તો નેક્સ્ટ વિડીયોમાં, વ્યાકરણના વિડીયોમાં અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી મળીશ. ભૂકા બોલાવીશ. આની પીડીએફ પણ મળી જશે, ચિંતા ન કરતા. નેક્સ્ટ વિડીયોમાં જુનૂનની સાથે, જુસ્સાની સાથે ભૂકા બોલાવવા માટે, ધડબડાટીને ધડાજીરું કરવા માટે આવીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.